લાઈને આ દિવાળી આવે હ ત્યાં ડોંગરમાં પોણી બોણી કાઢી વઢાઈ નાખાવું. પછી એના કના સ્વામી દિવાળી આવે 10 દાડા રહ્યા હ, 10-15 દાડા. નકન કોક ટેટા બેટા હરગાવશે ને તો મારી ડોંગર હરગાઈ લે. લઈને જલ્દી ફટાફટ પાણી ને એવું બધું નેતારી નાખું.
અલે આ લાલભા હ, એક કામ કરું, એક ટેટો વેલું.
અલ્યા આ ટીનોજી, તમને ભોન પડે છે? ભલો માણસ,
ચમક્યો ચમક્યો.
ભલો માણસ, તમને ભોન પડે છે?
હું હા,
અલે આ ડોગર મારી લાગશે તો.
હવે આમ લાગી જવાની ટેટા ફોડે.
ભલો માણસ, ટેટા ના ફોડશો તમે. ભલો માણસ, મારે ડોંગર હવે વાળવાની હોય, આ દિવાળી આવે.
અહીંયા જ ફોડવાનો, અહીંયા જ ફોડવાનો, અહીંયા જ ફોડું.
અરે ભલો માણસ, હવે ટેટા ના ફોડશો તમે.
ઉભા રહો.
અલે ટીનોજી, હું કહું કે હજુ ટેટા ના ફોડશો નકર.
શું હા, ટેટા હું અહીંયા જ ફોડીશ.
અલે ભલો માણસ, નહીં મજા આવે.
શું નહીં મજા આવે એટલે દાદાગીરી નહીં કરવાની, હરકી જતી હોય એમ.
અલે ડોંગર મારી હરગી જશે ભલો માણસ.
અહીંયા
અલે ટીનોજી, હજુ કહું ભલો માણસ, નહીં મજા આવે.
શું કરી લેશો એમ કહો?
અલે શું કરી લેશો એટલે પણ આ ડોગર મારી લાગશે ભલો માણસ. અલે હજુ કહું ઝપી જાવ ટીનોજી.
નહીં જપું, નહીં જપું.
અલે આ ભલો માણસ, આ હું લાવો લાવો, મને લઈ લે.
અરે એ લાલબા, એવું નહીં લાલબા, ટેટા હું મફત નહીં લાવ, લાય
અલે તમે જે લાયા હોય પણ આ અહીં ના ફોડાય. અલે
આમ ટેટા લાવો મારા, ટેટા લાવો લાલબા.
અલે એક વખત કીધું ટીનોજી, હજુ સમજણ નહીં પડતી.
જો હાનો ટેટા છે, ટેટા લાવ, ટેટા લાવ, ટેટા લાવો મારા લાલભાઈ, એવું ના કરશો યાર.
અહીં ના ફોડશો, પેન ચોકમાં જઈને ફોડો તમે.
આ જ ફોડે. ટેટા લાવો મારા, ફોડું તે ટેટા.
આ ટીનોજી ભલો માણસ, આ મારી ડોગર લાગી જશે ભલો માણસ.
આ તે હરગી જાય તો હું શું કરું?
પણ પેન ચોકમાં જઈને ફોડો ને,
અરે હેડો જાઓ, હેડો, નહીં ફોડો, હેડો નહીં ફોડું. હા હો ને, નહીં ફોડું, જાઓ.
ફોડતા નહીં નકર છે ને આ ફરા મજા નહીં રે નકન ભાઈ.
ના ફોડું, નહીં ફોડું, જાઓ હેડો તમ તમારે. હા લાલબા, નહીં ફોડું, જાઓ. હા જાઓ હેડો, નહીં ફોડું. તારી લાલબા, હજુ તે ટીનુભાન ચેલેન્જ કરી એમ છોડતો હોય લે, હજુ તો ના છોડું. આકો નહીં, આકો રાઈ જાઓ, આકો.
અલે ટીનોજી, આ ભલો માણસ, મેં તમને ના ના પાડી, તમે ના ફોડશો ભલો માણસ.
અરે ફોડું છે, એક તો દિવારું હતા.
અરે ફોડું એટલે આ ડોગર મારી લાગી જશે ને આ વાઈટ ને બાઈટ બધું લાગશે તો.
જતા રહો હેડો. તે લાગી જાય દિવારી હ.
તમે ભલો માણસ ફોડશો નહીં.
એ લાલભા, અગરબત્તી નહીં અડવાની, સમજી લેજો. તમને નાના પડી
અરે ટીનોજી, તમે દાદા એક તો ખેતર મારું, તમે દાદાગીરી કરો અલ્પા એને કરે.
દાદાગીરી તો હું કરે હતી લ્યા. દાદાગીરી કરે હતી.
એક તો ના પાડું, ટેટા ફોડો ભલો માણસ. અલે મને મારી ડોગર ને તમે દાદાગીરી કરો, હું તમને અડપાવ.
દાદાગીરી તો હું કરે હતી લાલભા, સમજી લેજો.
આય હો, આય હો, આય હો.
લાલભા, હાથ નહીં, હાથ નહીં, હાથ નહીં. હું કોમનો હજુ તો ખબર લે તમને.
હાથ નહીં એટલે હાથ તમને ઉગો મારો. તમે ભલો માણસ મારે ડોગર લગાડશો, તમે જતા રહો.
હાર હેડો, હાર હેડો, હું જાઉં.
ભલો માણસ
ટેટા લઈ જાઓ તો ટેટા.
ત્યાં જઈને ફોડો બહાર જઈ.
અગરબત્તી મારી
અરે લો તમારે અગરબત્તી, અહીં મારે ડોગર લાગી જાય, તમને ખબર નહીં પડતી ભલો માણસ.
નહીં ફોડું, જાઓ. હારું હારું, નહીં ફોડું, નહીં ફોડું લાલભા, ભૂલ થઈ ગઈ મારી. હવે ફોડતો હોય ભલો મોણા તારી લાલભા.
અરે ટીનોજી, હું તમને કહું ભલો માણસ, તમે ના ફોડશો. આજ તો છોડું જ નહીં ભલો માણસ. એ ના પાડું તોય ભલો માણસ ફોડ ફોડ કરે. ટીનોજી ને આજે છોડું નહીં, આજ પાવડે ને પાવડે મારું, એવું મારું, એવું મારું, ત્યાં છોડું જ નહીં ભલો માણસ.
આખી રાત પાણી વાળું ઉજાગરો ચલો થયો. ઊંઘું પછી હતો થાકી ગયો અને બહાર તો ઊંઘું લાઈટ નહીં હતી. આ જો આ છોકરો હારા એને ખાટલો હરખો રાખે નહીં. ઊંઘવા દે મને.
તારી આ તો લાલભાની વારી કાઢ નાખી, બચાઈ ગઈ બધો. અરે પેલું થયું નગીનડું હે, નગીનડું, એની વારી કાઢું હે. નગીન કેવા ઊંઝ્યા હે, ઉભા રહો.
આમ જાના.
શું જા? દિવાળી હટે ટેટા તો ફોડું જ ના.
જા આમ જા, નકર મારખાન ધરે છે. આખી રાતનો ઉજાગરો હન ખોટું લમણો લીધા કર.
તો ઉજાગરો હચું હ, હું તો ફોડવાનો જ તે.
જોડે છે અમને.
જા હેડો, ઘરમાં જઈને હુઈ જવાનું. મારા ફોડવા કે નહીં ટેટા?
તારી વાટકી જો મોડું જતો ના, નકર ખોટો મારો પછી.
અરે આમ જતો જા ના યાર.
તું જા આમ.
આમ વાટકી વાટકી નહીં કરવાનું, જતો હેટ.
માનતો ચમ નહીં?
મારવા નહીં યાર.
માનતો ચમ નહીં ભરવા?
અરે આમ ઉપર હેડ, આપણે વળી કઈ કહેતા નહીં તા.
જતો. એ ઓય,
આય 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 આય, જો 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 જો.
આમ જાના જા, નકર
હા, નહીં ફોડું, નહીં ફોડું, નહીં ફોડું. ના ના ના, ટેટા લઈને જતો રહું,
જતો. ટેડા બેડા કશું નહીં મળે, જા હેડ ઉપર.
ટેટા લઈને જતો રહું.
ટીનુભાઈ મોનથી બોલાવો એટલે જતા રહો, નકર ટેલો ટેડા લઈ લો.
નગીનજી, હું ટેટા લઈને જતો રહે. જાઓ હેડો, હું જાઉં.
આખી રાતે પાણી વારી ઉજાગરો હન ખોટો લમણો લીધા કર.
હાર હાર, હું જાઉં.
ઊંઘવા દો કોક ના.
હારું, <laughs> કેવી ચમચી. હું જાઉં. હા,
આઈ જાય ને ભાઈ.
ઓ તારી નગીનડું મને મારે મને ઉપર તારી વારી કાટો ઉપર જબ્બર મીકો આપે તો નગીનડું નગીનડું.
આ.
નાખો. અરે
માનતા ચમ નહીં? માનતા ચમ નહીં? માનતા ચમ નહીં તમે? હે? એક તો લોહા જેવો આપણે ટીનુભા ટીનુભા કરે, માનતા નહીં. જતા રહો તમે, જતા રહો. હજુ હો હો હું જોવા.
જતો રહું, જતો રહું.
જતા રહો. ઊંઘવા દેતા નહીં. આપણે દોહા જેવું આપણે બારી બારી કરીએ, ટીનુભા ટીનુભા કરીએ. આખી રાતનો ઉજાગરો, પાણી વાર્યું હોય, માનતા નહીં તે. કોકે તો ઊંઘવા દો. નામેનું ડોહું હતે એ તો વાંચી જેવું મોડું ને મારે ખોટું બોલવું પડે તાર. ઊંઘવા નહીં દેતા અને ટેટા ફોડવા. હમણાં દિવાળી આવી જી. હા બાપા.
આજ તો છોડવા જ નહીં ભલો મોણા. ટીનોજી.
એટલે નગીનજી શા એવું ક્યાં હો ભલો માણસ?
ઓ તમે કેવા જાઓ હો?
અરે આ ટીનોજી નહીં.
એમ બેહો.
અરે ભલો માણસ, મારા ડોગરમાં યાર પાકી જાય એની ડોગરમાં ટેટા નાખે યાર, ચાલતું હશે? હું બારમ બારા બધું ફાડતો હતો, અહીં લાગી જાય.
એ ટીનુજી,
હા ટીનોજી લાગી જાય તો એ ડોગર મારી.
એટલે બુડો મારા તો આખી રાતનો ઉજાગરો તો હું ઊંઘ્યો તો મારા અહીં ખાટલા લેજે ટેટા નાખે.
તો હું તો પાવડો લઈને ચેડે પડ્યો.
એક વખત જવા દીધા અને બીજી વખત નાખે, પછી માર્યા, પછી તોય મોનતા નતા.
હા ફાડ તા મુય મારી જોડે બહુ ઝઘડો કર્યો. મેં ભલો માણસ સમજાય તોય ના સમજ્યા, પછી મેં ઠોકાર્યા અને પાવડો લઈને ચેડે પડ્યો હું તો.
તે એમણે કઈ જવું તમે?
ઓહો, હું તો જવાનો જ છું.
એ હું અહીં આવું હેડો.
લહાડો તા નગીનજી.
હે આમની વાડી જ કાઢવી.
ઓ તો હેડે પુરા
અલે આ ટીનુ કાકા રમવા જવું હું તો.
રમવા જાહો?
હોવે.
અત્યારે તાપમાં રમાતું હોય ભલો મોણા?
અરે આવું હતું, વેકેશન પડી ગયું દિવાળી તો કહું જવું રમવા.
એવું હારું જાતું, તારો વાંધો નહીં હો. રમો રમો હો. જો જો રમવા નહીં જવું.
કહું મા કાકાને ઘેર જઈને ટેટો નાખ્યો.
શું કહું?
કહું મા કાકાને ઘેર જઈને, મા કાકાને કહી દઉં ઘેર જઈને ટેટો મારી ઉપર નાખ્યો.
શું કહું? એટલે શું કહી? એટલે ટેટો તો નાખું જ ના.
નહીં, હું મા કાકાને ઘેર જઈને કહું.
અલે એ હું તો ખાલી ખાલી કરતો તો લે.
ના, મા કાકાને કહી દઉં.
અલે એ હું તો ખાલી કહેતો તો લે.
ના,
એ આદા નહીં, એમ તો કઈ બીજા હું કહેજો તું તાર થોડો કઈ એમ તો બીજો હું બોલાઈ ના જા કાકાને.
ઘેર જઈને કહું.
આઈ જીવપા કાકાને બોલાઈ ના, કાકાને બોલાઈ ના લે. હું ભેગું દેવું થોડો, હું ખબર નહીં આ ટાઈગર ચેવો હજુ તો. ત્યાં હડો. હવે વિનુજી એકલા રહ્યા, વિનુજીની વારી કાઢું. પેલા બેન તો ભમાઈ દીધા મેં. વિનુજીની વારી કાઢું હવે. તારી વિનુજી હશે તો પણ કશું વાંધો નહીં, પેટો કાઢીને જ જવો હિતથી તો જોઈ જાઓ ભૂલથી ઉપર જ નાખું એમના તો. હા, ઘણી વાર મગર મૂડો મગર મૂડો. આજે એને દોઢ પગારની વારી કાઢું હું. ઓવા જોવો તમે. હા હા, હવે થઈ જી ડિબેટ. હવે હેડો વિનુજી, તમારી વારી કાઢું લ્યા.
અલ્યા જો ને, આ મારા તો શેરડીની બે છોકરાએ કેવું કરી નાખ્યું, આ બધું ભરાભૂત કરી મેલ્યું હોય. છોકરાને હે ને કશી ખબર પડતી નહીં. આ છોકરાને કહી લે કહું આ શેરડીને થોડુંક પાણી વાણી કહું નાખજે. જો ને આ પોદો બોદો બધું સુકાઈ હેડી ભરાભૂત કરી મેલ્યું. છોકરા મારા આના હે ને, હાય કેવું કરશે બધું. હારું રોગ આવ્યો હોય એવું લાગે હો. જો જબરું થયું છે.
એર્યું તે દોઢ પગ.
તો કરતો સારું.
અલે એ ટીનોજી, અલે એ શું મોડ્યું હા બધું તમે?
અહીંયા ઉભા રે, અહીંયા ઉભા, અહીંયા ઉભા.
એ અલે અલે ટીનાજી, ટીનાજી, અલે એવું ના કર.
મય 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 જતા રહો, મય. ઉભરો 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 ઉભરો, મય જતા રહો, મય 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 મય.
અલે એ, અલે એ ટીનોજી, ટીનોજી, એવું ના કરાય.
ના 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 ના, મય જતા, મય જતા, મય.
ટીનોજી, લે ટીનોજી, એવું ના કરાય ભલો માણસ. એ ટીનોજી, એટલે બીક લાગે, રહેવા દો. એ લે ટીનોજી, રહેવા દો. ટીનોજી, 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 રહેવા દો. ટીનોજી, અલે જપો ભલો માણસ તમે, મને બીક લાગે. એ અલે એ ટીનોજી, અલે રહેવા દો. લે એ, અલે એ, અલે એ ટીનોજી, અલે જપો. એ અલે જપો ને ભલો માણસ. અલે એ જપો જપો જપો.
ના ફોડું.
ના, અલે એ ટીનોજી, ઓય ઓય, લે તમને પડે હ, ફોન પડે હ, ફોન પડે હ.
હા, એ હાથ નહીં, હાથ ચાલાકી નહીં.
એમ નહીં, આ ટેટા તમે નાખો, તમને ખબર મને બીક લાગે, ખબર નહીં પડતી તો પણ આવું કરાતું હે ભલા માણસ?
એ હાથ ચાલાકી ના કરશો યાર વિનુજી. દિવાળી આવી હે કઈ ટેટા તો ફોડું
તે દિવાળી તમારે ઘેર ફોડો,
એમ થોડું કઈ આ જો જો ટેટા ના ફોડો લે પેલા.
વાત કરો તે આ ટેટા ફોડવાના હાય,
એ આ હાથ નહીં ઉભા માનો વિનુજી, એમ તો ફરી કઈ મારા હાથ નહીં ભાગી ગયા,
તમારે ઘેર જઈને ફોડો. પણ
ખબર નહીં લે ટાઈગર છે હો.
એ ટાઈગર ટાઈગર બાગર તમારે ઘેર વાત કરો તે
હા, આઈ જા બા, ટેટા તો હું ફોડવાનો તે.
એ તમારે ઘેર ફોડવાના. અહીં અમારે ઘેર શું લેવા આવો?
હારમાં હા હેડો વિનુજી, હું મારા ટેટા લઈને જતો રહું.
ટેટા બેટા નહીં લેવાના. અમને અગરબત્તી લાવો.
ટેટા તો મારા હે યાર.
લે ઉપડો ને કરો, ટેટા ટેટા કરો, નેકરો ઉપડો ઉપડો કહ્યું ને, ધાડો.
એ એ વિનુજી, હાથ ચાલાકી નહીં કરવાની ફરી.
ટેટા બેટા કશું લેવા લે નહીં, ટેટા લેવાના કોઈ વાપરતા નહીં.
ટેટા લઈ લેવા દો યાર. એ
એટલે ઉપડો, હજુ જોઈ રે માર હોમું.
ના લેવા દેશો, જાવ ફોડો તમે.
હા, ફોડીશું, જાવ. આઈ ગયા ટેટા લેવા.
લગીનજી, હેડો જલ્દી ફટાફટ.
હા,
અલે આ અલે આ
આલુ જ નહીં ટેટા.
પકડો પકડો પકડો.
અલે
આ શું લેવા?
એ એ શું હપન, હું તો
એ આ શું લેવા આયા?
હેરાન બહુ કરે હમણાં.
અમને હેરાન બહુ
ઘેર જાઉં છું,
હે,
કર્યા. અમે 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 ના પાડતા તો હેરાન
મારા ઘેર જાઉં છું. એ
જાપો ને જાપો ને.
કર્યા, અમને ના પાડતા તો હેરાન કર્યા.
લાલભા, લાલભા, હાથ ચાલાકી નહીં.
અલે અરે ટીનોજી ભલો માણસ, અમે ના પાડી તું
અરે નગીનજી, આ શું બોલો માણસ તમે?
હા હા, પણ એ
તો માનતા નતા. ઠોકો.
વાંધો નહીં.
એ તો નહીં.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. આમ લો, આમ લો, લો લો, આ ટેટા ટેટા ફોડો ફોડો એના ઉપર નાખતો તો.
ફોડો આના, ફોડો ટેટો ફોડો, ઉપર નાખો
એ અલે
હે, જાઓ જા લા લા એટલે
એ લાલભા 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 ના,
નાખો નાખો
નાખો નાખો.
અલે ના લે.
નાખો નાખો
એ લાલભા, મને બીક લાગે યાર.
નાખો નાખો નાખો.
લાલભા,
બે જતા રહો.
જતા રહો પેન, જતા રહો.
મને બીવડાય તો મને.
આ જ બીવડાવે તમને.
ઓવા ઓવા. હવે જો તમારી વારી, હવે ક્યાં જવાના હો?
મારી ભૂલ થઈ ગઈ, ના ફોડશો તમે,
ના ના,
ના ના, ભૂલ નહીં, ના ભૂલ નહીં.
ના ફોડશો, ભૂલ થઈ ગઈ
હવે તમે ખબર, ઉભા રહો, ઉભા રહો.
હમણાં હમણાં ફોડા તો તરત દસ કરતા હતા, તાર ડિસ્કો કરે કરે.
હા, તા તો ફસકારા કરતા હતા.
નગીનજી, ભૂલ થઈ ગઈ, ના
ભૂલ નહીં.
આજે નહીં, આજ અમને બીવડાય ને
ફોડશો.
લાલભાઈ હેડો ફોડો.
લાલભાઈ.
અલે ના ફોડશો એ લાલબા.
હવે જો તમને તેવી ખબર પડે. તા તો અમાર ઉપર ટેટા નાખતા હતા, તમારા ઉપર ટેટા નાખ્યા ને.
આ તો કે હી હી કરે. ઓ અમારે હું ઉજાગરો હતો આખી રાતનો. નાખો. એટલે વિનુજી આ બાજુ જતા રહો ને.
અલે એ ના ફોડશો એ લાલબા.
જો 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 જો
કેવી લપાઈ રહી હે?
અરે એ ના ફોડશો લે, એ
કેવી લપાઈ રહી હે?
જો જો, કેમનું થયું?
ના ફોડશો, ટેટા ના ફોડશો.
કેવું સંભળાય નહીં સંભળાતું?
હે એ ક્યાં આવ્યો? એ
ના ના નહીં પાડતો ફોડવાનું યાર, ના ફોડશો લે.
પકડી લાવો, પકડી લાવો એના. હા, આ બાજુ. હે, એ તો ડોહા જેવું હોય ને, આપણે કશું કહેતા નહીં.
આ બાજુ આ બાજુ આ બાજુ. તા તો બહુ ટેટા ફોડ્યા.
આમ જતું ને જાહે નહીં આવનો.
અરે આજુ
ઉભો રે તું, ઉભો રે, ઉભો રે.
હજુ મને આગળ આ માથા ભાઈ જાઓ લે ભાઈ બધાય.
હજુ નાખીને
હા
ગોઠતું નહીં પણ.
માનતો તો નહીં. હેડો.
અરે જાવ ને યાર.
એ તો ડોહા જેવું હોય ને, આપણે કશું કહેતા નહીં.
કાકા હે આડો પેલા મને મારા એ નીકળું ટીનુ કાકા ટેટો નાખે મારી ઉપર.
અરે પણ એમને ખબર ના પડે આ છોકરા ઉપર ટેટા નાખાતા હોય. તારા ઉપર નાખે તો એ ટીનોજીએ?
તા પછી તા
અરે એ ડોહાને ખબર પડે. હા, આ તા આ પરકડો નવા દાડા આવે ને પછી કોકના દવાખાનું થાય, શું કરવાનું?
અત્યારે મને કઈક થઈ જાય, શું થાય મારું? પણ હું તો બીજા કાકા, હું તો હા ને એવું ઝપકી તોય ગજરે મને એ બીક.
હા, ડસાયો જ નહીં ને તો જોઈ સારું થયું થોડો.
અત્યારે આમ સાથી જુઓ જો
ઓહો હો, તો થોડોક વહેલો આવે તારથી હું તો બહાર જવાની એકરો જ નકન.
કાકા, હું
અને એ ડોહલોને ખબર ના પડે જો એ
એ
તારી.
ગોઠા હતું.
અરે એ ડોહબા, એ ટીનોજી,
એ મારશો નહીં, મારશો નહીં લાલબા, મારવા નહીં યાર.
અરે અરે લાલભાઈ ઉભા રહો.
એટલે આ કપૂરજી, આ
મેલો
મારો શું કરવા
તમે જાણતા નહીં.
મેલો જાણોજી.
મારવા નહીં યાર.
અરે વિનોદજી, શું હોય આ બધું?
અલ્યા કપૂરજી શું વાત કરું, આ હે ને વારા પરથી અમારા ઉપર ટેટા નાખતા હતા
કપૂરજી,
હા હા,
અને અમને બીવડાવતા હતા.
આ ડોહલો.
ઓ અને અમારા ઉપર ટેટા નાખે બોલો મારો.
અને અલે આવા ઉંમર પ્રમાણે તમે જોવો, સુધરો સુધરો.
કપૂરજી,
અને હજુ દિવાળીની વાર અઠવાડિયું
હજુ તો અઠવાડિયું વાર હ,
દીવાર વાઈ જુ કઈ એમ તો ફરી.
અને આ ઉંમર થઈ તમારી એ તો વિચાર કરો ભલો માણસ.
પૂરા ગયડું, એમાં ગયડું થયું તોય સુધરતું નહીં.
અને અલે આ છોકરા ઉપર તમે ટેટા નાખો.
વાડકી મૂડું
આ તો રમવા રમવા જતું રહ્યું તો આપમાં જતું તું.
છોકરા
છોકરા પણ નહીં હોભરો.
કપૂરજી,
આખી રાત મારો ઉજાગરો હતો ખેતરમાં. કોની વાતો તે ઊંઘી રહ્યો હતો, તમે ખાટલા નીચે મેં દીધો ટેટો.
જા તું બેટા ઘેર હેર ફટાફટ, હું હવે આમનો ઠેકોણે લાઈને.
કપૂરજી, મારી તો પેલી ડોગર પાકી ગયેલી હે ને, ડોગરમાં ટેટા નાખે ટીનોજી.
બોલો હવે.
અલ્યા ડોગરમાં વાંધો ના આવે,
અલે પણ લાગી જાય તો ભલો મોણો,
અલ્યા પણ હરગા મરગા નહીં.
ડોગે થઈ જી હે, ચમ વાંધો ના આવે.
પણ આ આમના ઉપર નાખ્યો, તમારા ઉપર નાખ્યો, અને હુકી ડોગર થઈ ખબર નહીં પડતી તમને?
અલ્યા તો આ
અને લાગી જાય તો,
હે
આગેવાન મારશો નહીં, મારશો
વારસો ને મારશો ને મારશો ને મારશો ને મારશો ને
લાગી જાય તો
એ આગેવાન મારવાન નહીં એમ તો ફરી.
નાચવા મોણી ગિરગીટ ના ગોડે નાચવા મોણી.
કેવી પડી જો
હવે મારે મન
મગર મોઢું આ ઓછું નહીં.
ભૂલ થઈ આ વાડકી મૂડું ઓછું નહીં
આય હે
એનું વાટકી જેવું મોડું હે ને.
તારે.
આ જો ને થંગ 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 નાચે હ.
હરખા ઉભા રહો, આમ કૂદ કૂદ કરે આવન.
હરખા હરખા ઉભું રહેવાનું નહીં પડતું.
એ વિનુજી હાથ ચાલાકી ના કરશો યાર.
આપો આપો
અલે એ
ખબર નહીં પડતી તમને, ખબર ખબર નહીં પડતી.
આપો આપો.
વિનુજી હાથ ચાલાકી ના કરશો.
વાત કરો તે
હા, ચાલાકી તમ ના કરો.
નાગિન નાગિનજી હાલો હાલો યાર.
હા, ચાલાકી તમ ના કરો. ટીનુભા ટીનુભા કરીએ, ટીનુભા કહીએ તો માનતો નહીં.
હા હા તાર શું
કપૂરજી બચાવો ના, તમે બચાવો મને.
ટીનોજી તમે કરી છે એવું એટલે, કરી છે એવું
અલે એ લાલબા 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 ભૂલ
અરે
એટલે, અલે
થઈ ગઈ ને.
લાલભાઈ રવા દો હવે.
કરી છે એવું એટલે.
એ આ ડોગર બારી જે હોય તો અમની.
અરે આખી રાત મેં પાણી વારી મારી આંખો તો જો કેટલી લાલ ગુમ થઈ ગઈ હે.
કપૂરજી બચાવો ને યાર, આ ડોહો
સાચી વાત છે વિનોદજી.
અને
આ ડોહું હોય ને પહેલે રસ્યું હો. આ દિવાળી આવે ને ત્યાં તો 10 10 20 20 દાડા આગળ ફોડ ફોડ કરે.
પણ અમાર ઉપર નખાય એમ કોઈ અમને નહીં ખબર પડતી.
તમે ભૂલ એવી કરો છો, શું કરવા?
નહીં નાખો હવે.
મને ખબર હે તમે દિવાળીના રશિયા હો. 15 દાડા અગાઉ તમે ટેટા લાવવા જોતું હતું ને બધું મોજ શોખ મારવા જોતું હતું, પણ ભલો માણસ ડોગેરમ નખાય હુકી ડોગેરમ.
હા નહીં નાખો કપૂરજી, ભૂલ થઈ ગઈ.
હવે સુધરી જાઓ, હવે તમે નેના નહીં રહ્યા.
હવે સુધાર સુધાર.
આ છોકલો વધતા થયા નહીં.
અલ્યા અમે પણ આ તમારા
અરે હું તો કાય એટલો થઈ જાઉં ને.
તમારા છોકરાને ના હાડે તો
આમને તો આમને પણ પેલા મારા છોકરા ઉપર તમે ટેટો નાખ્યો તો ભલો માણસ.
તમારા છોકરા હવે છોકરું બચારું બી ના જાય.
હા,
બી ના થાય.
ભૂલ થઈ ગઈ કપૂરજી, યાર
અરે બી તો બી, પણ વિનુજી અત્યારે પલગડો ચાલે છે, નવા દાડા ચાલે છે અને ડજે જાય તો દવાખાનો ના થાય હજી વાજી.
તા આ હે ને આ વાડકી મોઢું સુધર્યું જ નહીં.
સારું ભૂલ થઈ ગઈ યાર.
એક તો વાટકી જેવું મોડું.
તા શું
ભૂલ થઈ ગઈ ને, અમને માફી માંગી લો તને ત્રણ જણી કે હવે પછી ભૂલ નહીં કરું.
વિનુજી
અને દિવાળીના ટેટા ફોડે ને તો મોજ શોખથી કંઈક જગ્યા હશે ને ખુલ્લી ત્યાં ફોડે, કોઈ પબ્લિક નહીં આઘું હશે ને તાણે ફોડે.
હા
વિનુજી મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરજો.
હારું હવે જાઓ હેડો, તમારે જેવું કોણ થાય?
લાલભા મારી ભૂલ થઈ ગઈ.
સારું હવે
નગીનજી મારી ભૂલ થઈ ગઈ.
હારું હવે તું હવે ટીનુભા,
ને કપૂરજી તમારી માફી માગો.
મારે નહીં મગાવી માફી, સમજી લો, પણ તમે આવી ભૂલ ના કરશો.
અને કોકને ઉજાગરો હોય તો જોવો કે આ ઊંઘી રહ્યા હોય, એમને
હા, તમે ટેટા
કોકની
હેરાન ના કરીએ.
ફોડો ને તો એવી જગ્યાએ ફોડીએ તે કોઈને એનું જે દારૂખાનાની ગોરી આવે ને એ વાગી ના જાય.
પરિસ્થિતિ જોવો તમે, કોઈને હલચલ ના થાય.
અને છોકરો જેણો હોય ત્યાં તો ફોડવો જ નહીં.
હા
છોકરો ઓલે ટેટા લાવો ને તો એ ઝેણા લાવવાના. શું કેવું વિનુજી?
મોટા નહીં લાવવાના.
મોટા નહીં લાવવાના ટેટા, ઝેણા અને તારા મંદિર છે એવું લાવવાનું,
તા શું?
કોઠિયો લાવું આ ફેર.
કોઠીઓ લાવવાની, બરોબર?
હા એવું લાવો,
આ રીતના ઝેણું મોટું લાવી ટેટા આલશો ને છોકરાને તો તમારે ખમાન મજા થશે, બરોબર?
કશો વાંધો નહીં કપૂરજી.
હેડો ફોડજો, તમ તાર વાંધો નહીં.
હા, મારા ટીનુભાની કોમેડી. હા.